કેમ છો મિત્રો? તો હોળી અને ધૂળેટી પર્વની આપ સૌને ઘણી બધી શુભકામનાઓ. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટની સેવ. આ સેવ બનાવીને આપણે એક વર્ષ સુધી સ્ટોર કરી શકીએ છીએ. આપણને જ્યારે પણ કંઈક મીઠું ખાવાનું મન થાય ત્યારે ફટાફટ આ સેવને બનાવીને ખાઈ શકાય છે. જયા પાર્વતી વ્રતમાં પણ દીકરીઓને આ સેવ બનાવીને આપી શકાય છે. તો આજે આપણે વણવાની ઝંઝટ વગર સહેલી રીતથી એકલા હાથે પણ બનાવી શકાય એવી ઘઉંના લોટની સેવ બનાવીશું. આ સેવને આપણે ઘરમાં પણ સૂકવી શકીએ છીએ. તો સેવ બનાવવા માટે મેં અહીં ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે વજનમાં પાંચસો ગ્રામ છે, અને આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધવાનો છે. તો આપણે અહીં યાદ રાખવાનું છે કે રોટલીના લોટ કરતાં ઢીલો પણ નહીં અને ભાખરીના લોટ કરતાં કડક પણ નહીં, એટલે કે વચ્ચેનો, એટલે કે પરોઠા જેવો લોટ બાંધવાનો છે, સેમી સોફ્ટ લોટ. તો ધીરે ધીરે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને મસળતા જવાનું અને લોટને આપણે બાંધી લેવાનો છે. તો જો અહીં હું જેમ તમને બતાવું છું તેવી રીતે બસ થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ બાંધવાનો. તો જુઓ, લોટ મેં અહીં બાંધી લીધો છે, એટલે કે ભેગો કરી લીધો છે. તો લોટને આપણે આવી રીતે સરસ બાંધવાનો છે, ના તો ઢીલો ના તો કઠણ. તો યાદ રાખવાનું છે, જો તમારે એક વાર સુધી સ્ટોર કરવો હોય લોટને, એટલે કે ઘઉંના લોટની સેવને, તો તમારે નવા ઘઉંના લોટની સેવ બનાવવાની, એટલે કે નવા ઘઉં હોય આ વર્ષના એનો લોટ લેવાનો. અને આપણે હવે થોડી વાર માટે ઢાંકી દઈશું, એટલે કે દસ મિનિટના રેસ્ટ માટે મૂકીશું લોટને. તો દસ મિનિટ પછી આપણે ઘઉંના લોટને ફરીથી આપણે થોડી વાર માટે મસળવાનું છે. તો એક ચમચી પાણી લેવાનું અને લોટ પર આવી રીતે છાંટવાનું છે અને ફરીથી આપણે મસળવાનું. તો લોટનો કલર તમે અત્યારે જોઈ લો કેવો છે, અને જ્યારે આપણે પાણી છાંટીને સરસ ફરીથી મસળીશું તો એટલો સરસ લોટ મસ્ત મેદા જેવો તૈયાર થઈ જશે. જુઓ, છે ને, એક લાગે છે ને જોઈને કે જાણે મેદાનો લોટ હોય, પણ આ તો ઘઉંનો લોટ છે. તો આ પ્રક્રિયા કરવાથી આપણો લોટ સરસ એવો સેમી સોફ્ટ થશે અને આપણને સેવ બનાવવામાં બિલકુલ પણ તકલીફ નહીં પડે અને સરસ એવો એકદમ ચીકણો થઈ જશે. તો જુઓ, આવી રીતે મસળતા જઈને કેળવીને આપણે લોટને સરસ એવો સેમી સોફ્ટ બાંધી લીધો છે. આવો સરસ બાંધવાનો છે. તો હવે આપણે અહીંયા જે મશીન આવે ને સંચો, તેમાં આપણે ભરીને આપણે સેવ બનાવવાની છે. તો સંચામાં ત્રણ પ્રકારની સેવના મશીન આવે, એક મોટી, એનાથી મીડિયમ અને એકદમ ઝીણી. તો આપણે અહીંયા મીડિયમ સાઇઝની જે હોય ને તે જાડી લેવાની છે અને તેને આપણે તેલથી ગ્રીસ કરી લેવાની અને મશીનને પણ આપણે આવી રીતે ગ્રીસ કરી લેવાનું છે. તો અહીંયા આપણે લોટ બાંધતી વખતે બિલકુલ પણ તેલનો ઉપયોગ નથી કર્યો, કેમ કે આપણે એક વર્ષ સુધી સ્ટોર કરવી હોય તો તેલનો ઉપયોગ બિલકુલ પણ નહીં કરવાનો. બસ ખાલી આપણે જ્યારે સેવ પાડીએ ને ત્યારે સંચામાં ના ચોટે એટલા માટે અહીંયા આપણે તેલ ખાલી લગાવવાનું છે. તો બસ હવે આપણે જાળીને સેટ કરી દઈશું.
અને આવી રીતે સરખો કરી દેવાનો લંબગોળ અને મશીનમાં આપણે લોટ ઉમેરી દઈશું. તો વધારે ફૂલ નહીં ભરવાનો, થોડીથી અડધું બાકી રહેવા દેવાનું અને પછી આવી રીતે આપણે મશીનને બંધ કરી દેવાનું. તો મશીનને આવી રીતે બંધ કર્યા બાદ મશીનને અને તમારા હાથને કોરા કપડાથી, કોટનના કપડાથી સાફ કરી લેવાનું, જેથી તમારા હાથ તેલવાળા ના હોય અને મશીન પણ તેલવાળું ના હોય તો સેવ સારી રીતે પડે. તો હવે આપણે એકદમ સરસ કોટનના કપડાથી આવી રીતે ઢાંકીને પછી કવર કરી લઈશું, ઢાંકી દઈશું, જેથી આપણો લોટ સુકાય નહીં. તો તમે પણ એમ જ કરજો. તો અહીંયા હું તમને બે રીતથી સેવ પાડવાનું બતાવીશ. તો જુઓ, અહીંયા આપણે સેવને જેમ જેમ સંચાને ગોળ ગોળ ફેરવતા જઈશું ને તેમ તેમ આવી રીતે તોડીને ગોળ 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 પાડતા જવાનું. તો આવું કરવાથી શું થશે કે આપણી સેવ ફટાફટ સુકાઈ જશે, બિલકુલ પણ વાર નહીં લાગે. તો જુઓ, આવી રીતે છૂટી પાડવાની તો મને આ રીત વધારે ગમે છે અને સહેલી લાગે છે, જેથી ફટાફટ આપણી સેવ સુકાઈ જતી હોય છે. અને આ રીત છે પહેલાંના સમયમાં, એટલે કે જે બજારમાં મળે છે ને તેવી ગૂંચળાવાળી સેવ. તો આ સેવને એ સેવમાં ખાલી એટલો જ ફરક છે, આ સેવને સુકાતા થોડી એવી વાર લાગે છે અને પેલી સેવ છે જે તમને ફર્સ્ટમાં બતાવી તે ફટાફટ સુકાઈ જતી હોય છે. તો મારા મમ્મી એમ એમ કહેવા લાગ્યા કે અમારા સમયની જે અમે જે ગૂંચળાવાળી સેવ પાડીએ ને એવી પણ પાડવાની છે. તો મેં થોડી મારી રીતે પાડી અને મમ્મી આવી રીતે પાડી રહ્યા છે. તો તમને બે રીતમાંથી જે રીત ગમતી હોય તે રીતે તમે લોટને આવી રીતે ફેરવી ફેરવીને, સંચાને ફેરવીને લોટની સેવને પાડજો. તો જુઓ, અહીંયા આપણી સેવ બનીને તૈયાર છે. તો બસ આવી રીતે આપણે ઘરમાં સૂકવીશું તો પાંચથી છ કલાક લાગશે અને તડકામાં તેનાથી અડધા સમયમાં આપણી સેવ સુકાઈ જશે. તો તમને જે રીતે ફાવે તમે તે રીતે સૂકવજો. તો જુઓ, મેં અહીંયા ઘરમાં સૂકવી છે સેવ. તો તમને જે રીતે ફાવે તમે તે રીતે સેવને પાડજો. આવી રીતે ગૂંચળાવાળી ગોળ ગોળ, તો બધા ચારણા પર પણ પાડતા હોય છે અને આવી રીતે સાદી રીતે પણ પાડતા હોય છે. તો ચારણા પર પાડો ને તો જલ્દી સુકાઈ જાય, ઉપર નીચે દરેક બાજુથી, બંને બાજુથી આપણને આપણી સેવને હવા લાગે એટલે જલ્દી સુકાઈ જાય. અને આવી રીતે પ્લાસ્ટિક પર પાથરશો તો થોડી વાર લાગશે, વધારે વાર નહીં લાગે પણ થોડી વાર લાગશે. તો જુઓ, મેં અહીંયા ઘઉંના લોટની સેવને સૂકવી લીધી છે. તો બંને ઘઉંના લોટની સેવ સુકાઈ ગઈ છે. જો તમને બતાવું તો આ સેવ મમ્મીએ જે બનાવી હતી તે ગુજરાવાળી જેમ બજારમાં મળે છે તેવી, અને આ મારી રીતથી મને આવી રીત વધારે ગમે છે. તો હું આવી રીતે એટલા માટે બનાવું છું કે મારા બાળકને જ્યારે મેગી ખાવાનું મન થાય ત્યારે આ સેવની હું મેગી બનાવીને પણ આપું છું એટલે. અને આ રીતે મમ્મી બનાવી છે જેમ બજારમાં મળે છે, તો કોઈ ફરક નથી. જુઓ કેટલી સરસ બની ગઈ છે. તો તમારું બાળક જ્યારે મેગી માંગે ને તો આવી રીતે તમે બનાવશો ને ઘઉંના લોટની સેવને વઘારીને પણ આપશો તો પણ સરસ બની જશે. તો જુઓ, આવી રીતે થોડી ભીની છે તો ગુજરાવાળી સેવને થોડી સુકાતા વાર લાગે અને મેં જે બતાવી એવી રીતે તો ફટાફટ સુકાઈ જાય.
તો છે ને, બની ગઈ ને આપણી સરસ સેવ. તો આ સેવને કેવી રીતે બનાવીને ખાવાની ને તેની રેસીપી પણ હું તમને બતાવીશ, પણ આ વિડીયો લાંબો થઈ જાય એટલે આવતા વિડીયોમાં બતાવીશ. તો તમે આવતો વિડીયો જરૂરથી જોજો. નેક્સ્ટ વિડીયોમાં હું તમને બતાવીશ આ સેવને કેવી રીતે બનાવીને ખાવાની. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. તમને જો આ વિડીયો પસંદ પડ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. અને હા, વિડીયોને લાઇક કર્યા વગર જતા ના, કોમેન્ટ કર્યા વગર જતા ના. તમારું ધ્યાન રાખજો. Love you all.